વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 ડીઆઈ, 2008ના મોડલનું આ ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. એન્જિન બનાવ્યું છે આખું, એટલે કે 100% એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ક્યાંય પણ ટ્રેક્ટરની અંદર સડો નથી. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને એન્જિન એવરેજની જવાબદારી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે. કિંમત માત્ર ને માત્ર 2 લાખ, 2 લાખમાં મહિન્દ્રા 475 ડીઆઈ વેચવાનું છે અને હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ, 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ અને ફૂલ જવાબદારી સાથે અનિલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડેલનું ટ્રેક્ટર, 11મો મહિનો 29 તારીખ, એટલે ઓલમોસ્ટ 2024ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. એટલે કે આ ટ્રેક્ટર એક વર્ષ પણ વાપરેલું નથી, આખું શોરૂમ કન્ડિશનમાં, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% પેટી પેક આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા તે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ કંપનીના જ છે, સારા કન્ડિશનમાં. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત 6,95,000 અને આ ટ્રેક્ટર માત્ર 480 કલાક જ ચાલેલું છે. કિંમત 6,95,000, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સાબરકાંઠા, તાલુકો પ્રાંતિજ અને વડરાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 94274વાળા નંબર છે તે આ ટ્રેક્ટરના ઓનર અનિલભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો. જયંતિભાઈને એક મોસમ કંપનીની ઓટોમેટિક ઓરણી, સાવ નવી ઓરણી અને એક ઘોડી બંને વેચવાના છે. સૌ પ્રથમ હું તમને ઓરણીની વાત કરું તો મોસમ કંપનીની આ ઓરણી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ નવી ઓરણી જોવા મળશે, ક્લિયર કટ તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે ઓરણી. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જયંતિભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઓરણી લેવા કે જોવા જાવ તો જયંતિભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ નવી ઓરણી છે, બિલકુલ ચલાવેલી નથી, ચલાવ્યા વગરની આ ઓરણી છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, એકદમ સક્સેસ મોસમ કંપનીની ઓરણી. અને ઓરણીની સાથે એક તમે જોઈ શકો છો ઘોડી પણ આપવાની છે, તે પણ લઈ શકો છો. 6 વર્ષની ઉંમર છે ઘોડીની અને ઘોડી પણ એકદમ રેવાલ ચાલે છે, તેની પણ ફૂલ જવાબદારી, તે પણ રૂબરૂ તમે ચેક કરીને ત્યારબાદ લઈ શકો છો, રૂબરૂ જોઈ. અને તેની કિંમત 50,000 રાખવામાં આવી છે. ઘોડી તમને 50,000માં મળી જશે. અને ઓરણીની વધારે માહિતી તમે જયંતિભાઈનું કોન્ટેક કરીને લઈ શકો છો. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જામકંડોરણા અને બોરિયા ગામે જોવા મળશે. હવે તમારે બંને વસ્તુ લેવી હોય તો જયંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયંતિભાઈ નામ 99248વાળા નંબર પર ફોન કરો.
તમે જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પાવર ટ્રેક 439, આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે કોઈ પણ પ્રકારનો. ખેતીકામમાં ચાલેલું ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. બાકી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, પાવથી ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જે નંબર છે 97268, તેમાં ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન ગોળ મોળો ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને મોડલ છે 1995નું. ટ્રેક્ટરની અંદર એન્જિન બનાવવામાં આવેલું છે, તેની ટોટલ જવાબદારી એન્જિન અને એવરેજની. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા અને ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની કિંમત માત્ર 1,35,000 રાખવામાં આવી છે, તેમાં પણ કિંમતમાં ફેરફાર થશે, રૂબરૂ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ફોર્ડ ટ્રેક્ટર છે અને સાથે તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ બંને વસ્તુ ચેતનભાઈને વેચવાની છે. બંને વસ્તુ એક જ માલિકની છે. તમે એકી સાથે પણ લઈ શકો છો અને અલગ અલગ પણ તમને મળી જશે. પહેલાં ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે ફોર્ડ 3600 ટ્રેક્ટર છે.
ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે 1991નું. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો ચેતનભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. પાછળના ટાયર 30થી 35%, આગળના ટાયર 15થી 20% છે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમને માત્ર 90,000માં મળી જશે. તેમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અત્યારે ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. અને સાથે તમે જે એક થ્રેસર જોઈ રહ્યા છો, બજાજ કંપનીનું થ્રેસર વેચવાનું છે. તે પણ ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બજાજ કંપની છે અને તમામ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે ચેતનભાઈનો કોન્ટેક કરી શકો છો. થ્રેસરની કિંમત 2,81,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને જૂની ધારી ગુંદાળી ગામે જોવા મળશે. હવે ચેતનભાઈની આ બંને વસ્તુ લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચેતનભાઈના 989883વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ. બે ટ્રેક્ટર છે, બંને ટ્રેક્ટર મેસી 1035 ગોળ મોળો જોવા મળશે ડીઆઈ. બંને ટ્રેક્ટરના પાર્સિંગ પૂરા છે. એક ટ્રેક્ટર છે તે 1996ના મોડેલનું છે, તેમાં કલર કામ કરાવવામાં આવેલું છે. અને બીજું છે 1983નું, તે ઓરિજિનલ કંપની કલરમાં છે. જે ઓરિજિનલ કંપની કલરમાં જોઈ રહ્યા છો તે 93નું મોડેલ છે અને કલર કામ કરાવેલું છે તે 96નું મોડેલ છે. બંને કમ્પ્લીટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર બંને જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. રૂબરૂ કોઈ પણ ટ્રેક્ટરની તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે જે લેવું હશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા અને ટાયર પણ તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં ટાયર જોવા મળશે.
વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ બંનેના પૂરા થઈ ગયા છે. હવે તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે કલર કામ કરેલું છે 1996ના મોડેલનું, તેની ફાઇનલ કિંમત 1,25,000. અને બીજું છે જે ઓરિજિનલ કલરમાં જોવા મળશે 1993નું મોડેલ, તેની કિંમત 1,25,000 ફાઇનલ રાખવામાં આવી છે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરો. હવે આ બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, રાજકોટની અંદર માધાપર ચોકડી અને જય ભવાની હોટલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવાય તો અશોક સિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ 81559વાળા નંબર પર ફોન. જોન્ડિયર ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. જોન્ડિયર 5041 અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર સાઇડ ગેર છે, પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચ. કંપની કલરમાં આખું ઓરિજિનલ કંપની ફિટિંગ એન્જિન, 85%, hydraulic ગેર 100% રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ તમે જોઈ શકો છો સારા. અને ટાયર છે તે 13ના ટાયર છે, કંપનીના જ છે, ભેગા આવેલા છે. મીડિયમ કન્ડિશન, 50% જેવા ટાયર છે. તે ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ જોવા મળશે. 2013ના મોડેલનું આ ટ્રેક્ટર છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. અને જે કોઈ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો હું તમને કિંમતની વાત કરું તો 2.5 લાખ, 2,50,000માં ટ્રેક્ટર મળી જશે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમે લેશો તો માત્ર 6,000માં તમારા નામે કરી આપવામાં આવશે અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.